ગાંધીનગર ખાતે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત શાસનની આવશ્યકતા વિષય પર અટલ સંસ્મરણ વ્યાખ્યાનમાળાનું ત્રીજું સત્ર યોજાયું. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત શાસનની આવશ્યકતા વિષય પર આયોજિત આ સત્રમાં વિકસિત ભારતના બે હજાર સુડતાલીસ અંતર્ગત અનેક મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય વક્તા નીતિ આયોગના સભ્ય અને ભારતના સરકારના પૂર્વ કેબિનેટ સચિવ શ્રી રાજીવ ગૌબાએ જણાવ્યું હતું કે પૂર્વ વડાપ્રધાન સ્વ શ્રી અટલ બિહારી વાજપેયીએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિકાસ પ્રોજેક્ટ જેવા અનેક મહત્વપૂર્ણ ફેરફાર થકી દેશના વિકાસમાં મહત્વપૂર્ણ ફાળો આપ્યો હતો, જેને આગળ ધપાવી હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અનેક પરિવર્તનશીલ સુધારાઓ કર્યા છે, જેમાં જીએસટીની રચના, માળખાગત સુવિધાઓનું વિસ્તરણ અને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના મહત્વાકાંક્ષી વિઝનનો સમાવેશ થાય છે. નીતિ આયોગના સભ્ય શ્રી રાજીવ ગૌબાએ કહ્યું હતું કે વિકસિત ભારત બનાવવાના વડાપ્રધાનશ્રીના સ્વપ્નને સાકાર કરવામાં ગુજરાત પણ મહત્વનો ફાળો આપી રહ્યું છે. ગુજરાત અન્ય ક્ષેત્રોની જેમ શાસન અને સુધારામાં સમગ્ર દેશમાં અગ્રેસર રહ્યું છે. કેન્દ્ર સરકારની પ્રેરણાથી લાંબા ગાળાની વ્યૂહાત્મક વિચારસરણી માટે નીતિ આયોગની જેમ જ સંસ્થાઓ સ્થાપવામાં વિવિધ રાજ્યોને પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેમાં ગુજરાતે પ્રથમ સ્થાને રહીને ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન ગ્રીટની સ્થાપના કરી છે. તેમણે ઉમેર્યું હતું કે ગુજરાત હંમેશાથી સૌથી પ્રગતિશીલ અને વ્યવસાય મૈત્રીપૂર્ણ રાજ્ય રહ્યું છે. ભારત સરકારના નવીનતમ બિઝનેસ રિફોર્મ એક્શન પ્લાનિંગ રેન્કિંગ્સમાં ગુજરાત એકમાત્ર એવું રાજ્ય હતું જે ફાસ્ટ મૂવિંગની શ્રેણીમાં સ્થાન પામ્યું હતું.